ભાવલો ફોરમ ભરવાનો છે આ વખતે ચૂંટણીમાં.
ભાવલો એ ફોરમ ભરાવે ચૂંટણીમાં તો એ ખાલી ભરાવા ખાતર, બાકી એને ઓળખે કોણ તું મને કે?
આપણા ગામમાં તો ઓળખે ને બધા.
અરે ના ના, ગામમાં નથી ઓળખતા એલા. ઓલા પાદર જા ને ભાવલાનું કે, ભાવલો કોણ? આ તો તાલુકાની ચૂંટણી છે, આજુબાજુમાં પાંચ પાંચ ગામની, નામે ખબર ન હોય. ચૂંટણીમાં તમારે ઊભું રહેવું હોય તો શરૂઆત તમારે ભેંથી કરવી પડે કે આજુબાજુના ગામમાં કોઈની ભેં બીમાર પડી હોય કે ભેં મરી ગઈ હોય તો એની ખબર કાઢવા જાવી, એના એનો ખરોખરો કરવા જાવો, ત્યાંથી શરૂઆત થાય ને તો એને બધા ઓળખતા થાય.
હમ.
તે જ મને વાત કરી હતી ને, આવડો આ ભીમા પર્વતના ભાગ્યાનું પાડો મરી ગયો તે કેટલી ફોર વ્હીલર છૂટી ગઈ હતી એની વાડીએ.
એ તો નજારો જ અલગ હતો ભાઈ.
તેરા વગર કાંઈ થતું નથી ભાઈ, મહેનત માગી લે.
હમ તો તો રાજકારણમાં જવા માટે મૂળ મુદ્દો ભેંસ છે એવું ને?
ભેંસ છે ને ભેં એ રાજકારણનું મૂળ છે, તું સમજી લે.